જય ઉગતા પૂર્ણિમા મેલડી. એ સુતા તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે. સુતા તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે. પ્રભુ સાથે પ્રીતડી લગાડ, અવસર આવો નહીં આવે. દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા, દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા, માયાના સુખે તારા મનને ડગાવ્યું. મધ દરિયે ડૂબે તારી નાવ, અવસર આવો નહીં આવે. મધ દરિયે ડૂબે તારું નાવ, અવસર આવો નહીં આવે. સુતા તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે. સંસારના સુખ બધા સપના જેવા ખોટા, સંસારના સુખ બધા સપના જેવા ખોટા. પકડા પકડાય નહીં ધુવાડાના ગોટા, પકડા પકડાય નહીં ધુવાડાના ગોટા. બ્રહ્મણાના ભૂતને બગાડ, અવસર આવો નહીં આવે. બ્રહ્મણાના ભૂતને બગાડ, અવસર આવો નહીં આવે. સાચું સગપણ તો તારા આત્માની જ્યોતિ, સાચું સગપણ તો તારા આત્માની જ્યોતિ. અનુભવી સંત કોઈ ગુરુ લેને ગોતી, અનુભવી સંત કોઈ ગુરુ લેને ગોતી. સમરથ ગુરુ સમજાવે સારા, અવસર આવો નહીં આવે. સમરથ ગુરુ સમજાવે સારા, અવસર આવો નહીં આવે. એક જ અવતારમાં કામ સિદ્ધ કરી લેવું, એક જ અવતારમાં કામ સિદ્ધ કરી લેવું. વારે વારે ગોવિંદ તમને શું કેવું, વારે વારે ગોવિંદ તમને શું કેવું. ચીટી લેજો હાથમાં આવ્યો દાવ, અવસર આવો નહીં આવે.
જીતી લેજો હાથમાં આવ્યો દાવ, અવસર આવો નહીં આવે. સુતા તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે. જય ઉગતા પૂર્ણિમા મેલડી.